Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મેડિસિન અને મેડિસિનમાં આજે આપણે જોઈશું એટીનોલોલ.
આ વિડીયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે.
તો આ એટીનોલોલ મેડિકેશનને તમે વાયવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે આજે થોડીક માહિતી તમને પ્રોવાઈડ કરીશ. તો એટીનોલોલમાં આપણે જોઈશું સૌથી પહેલાં તેનું ગ્રુપ. તો આ એટીનોલોલ મેડિકેશન છે એ બીટા બ્લોકર, ત્યારબાદ જોઈએ તો એન્ટી એડ્રેનર્જિક એજન્ટ તથા એન્ટી હાઇપરટેન્સિવ મેડિકેશન છે. ત્યારબાદ આપણે જોઈશું તેના ઇન્ડિકેશન. તો ઇન્ડિકેશનમાં જોઈએ તો આ એટીનોલોલ જે મેડિકેશન છે એ તેના મેઇનલી ત્રણ ઇન્ડિકેશન હોય છે, જેમાં જોઈએ તો હાઇપરટેન્શન, ત્યારબાદ જોઈએ એન્જાઇના પેક્ટોરિસ અને ત્યારબાદ જોઈએ તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન, અને ક્યારેક ક્યારેક એરિથમિયાની કન્ડિશન હોય તો ત્યારે પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો મેઇનલી હાઇપરટેન્શનમાં આ એટીનોલોલ મેડિકેશનનો યુઝ એ હાઈ બ્લડ પ્રેશરની કન્ડિશન હોય તો તેને ટ્રીટ કરવા માટે અથવા તો આ મેડિકેશન છે એ હાઇપરટેન્શનને રિડ્યુસ કરવા માટે તેનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો એન્જાઇના પેક્ટોરિસ. એન્જાઇના પેક્ટોરિસ એ એવી કન્ડિશન છે કે જેમાં હાર્ટ મસલ્સમાં બ્લડ ફ્લો એ રિડ્યુસ થવાના કારણે ચેસ્ટ પેન થાય છે. આ મેડિકેશન એ એન્જાઇના સાથે સંકળાયેલા ચેસ્ટ પેઇનની ફ્રીક્વન્સી અને તેની સિવિયારિટીને રિડ્યુસ કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ જોઈએ તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. આ મેડિકેશન છે એ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનની કન્ડિશન હોય ત્યારે પણ સામાન્ય રીતે યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો એરિથેમિયા. તો અમુક પ્રકારના ઇરેગ્યુલર હાર્ટબીટને મેનેજ કરવા માટે પણ આ એટીનોલોલ મેડિકેશન છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે, પરંતુ આ જે એરિથમિયાની ઇન્ડિકેશન છે એ ક્યારેક ક્યારેક જ આ મેડિકેશન છે એ યુઝ કરવામાં આવે છે. મેઇનલી તો તેના ત્રણ ઇન્ડિકેશન છે, એક હાઇપરટેન્શન, ત્યારબાદ એન્જાઇના પેક્ટોરિસ અને ત્યારબાદ માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. ત્યારબાદ આપણે જોઈશું એટીનોલોલ મેડિકેશનનો ડોઝ. તો સૌથી પહેલાં આપણે જોઈશું એડલ્ટ માટે. તો એડલ્ટ માટે સૌથી પહેલાં એમાં જોઈશું હાઇપરટેન્શન માટે. તો સામાન્ય રીતે 50 મિલીગ્રામની મેડિકેશન હોય તે દિવસમાં એક વખત, એટલે વન્સ અ ડે, અને જરૂર પડે તો 100 મિલીગ્રામ સુધી પણ આ મેડિકેશન છે તેને એડજસ્ટ કરી શકાય છે. ત્યારબાદ જોઈએ તો એન્જાઇના માટે. તો એન્જાઇના માટે આ મેડિકેશન છે એ 50 મિલીગ્રામથી લઈ અને 100 મિલીગ્રામ જેટલી મેડિકેશન એ દિવસમાં એકવાર લઈ શકાય છે. ત્યારબાદ જોઈએ તો માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન માટે. તો તેના માટે આ મેડિકેશન છે એ 100 મિલીગ્રામથી સ્ટાર્ટ થાય છે. ત્યારબાદ ચિલ્ડ્રનમાં જોઈએ તો ચિલ્ડ્રનમાં આ મેડિકેશન એ 1.0થી 1.3 milligram per kilogram per day એક વખત એટલે કે વન્સ અ ડે અથવા તો તેને બે ડિવાઇડેડ ડોઝમાં પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ આ એટેનોલોલ મેડિકેશનનો રૂટ જોઈએ તો મેઇનલી તે ઓરલી રૂટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. હવે આપણે જોઈશું આ મેડિકેશનની મોડ ઓફ એક્શન. તો સામાન્ય રીતે આપણે જોઈએ તો હાર્ટમાં રહેલા બીટા 1 એડ્રેનર્જિક રિસેપ્ટર એ જ્યારે એક્ટિવેટ થાય છે ત્યારે હાર્ટ રેટ, ત્યારબાદ હાર્ટના કોન્ટ્રાક્શન થવા માટેનો ફોર્સ અને હાર્ટ દ્વારા ઇલેક્ટ્રોનિક ફંક્શનના સ્પીડમાં વધારો થાય છે, જેના કારણે બ્લડ પ્રેશર ઇન્ક્રીઝ થાય છે. હવે આ એટીનોલોલ મેડિકેશન છે એ બીટા બ્લોકર્સ છે, એ આ રિસેપ્ટરને ઇન્હિબિટ કરવાનું વર્ક કરે છે, જેના કારણે હાર્ટ રેટ છે એ રિડ્યુસ થાય, ત્યારબાદ બ્લડ પ્રેશર રિડ્યુસ થાય અને હાર્ટનો વર્કલોડ એ રિડ્યુસ થાય છે, જેના કારણે હાઇપરટેન્શન અને એન્જાઇના તથા માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શનની કન્ડિશન એ મેનેજ કરી શકાય છે. ત્યારબાદ આપણે જોઈશું આ એટીનોલોલ મેડિકેશનના કોન્ટ્રા ઇન્ડિકેશન. તો સૌથી પહેલાં જોઈએ કે હાઇપર સેન્સિટિવિટી, ત્યારબાદ જોઈએ તો સિવિયર બ્રેડિકાર્ડિયા એટલે કે હાર્ટ રેટ એ એક્સ્ટ્રીમલી રીતે સ્લો થતા હોય, ત્યારબાદ જોઈએ તો સિવિયર હાઇપોટેન્શનની કન્ડિશન હોય કે જેમાં બ્લડ પ્રેશર એ લો થતું હોય, ત્યારબાદ જોઈએ તો હાર્ટ બ્લોક અથવા તો કાર્ડિયોજેનિક શોક. અને ત્યારબાદ જોઈએ તો હવે આપણે જોઈશું કે આ અમુક એવી કન્ડિશન છે કે જેમાં આ મેડિકેશન એ પ્રિકોશન્સ સાથે લઈ શકાય. ત્યારબાદ તેમાં જોઈએ તો મેઇનલી કિડની ડિઝીઝ હોય, ત્યારબાદ લીવર ડિઝીઝ હોય, પ્રેગ્નન્સી અથવા તો ડાયાબિટીસ મલાઇટસ જેવી કન્ડિશન હોય તો આ મેડિકેશન એટલે કે એટીનોલોલ મેડિકેશન છે એ પ્રિકોશન સાથે લેવામાં આવે છે. ત્યારબાદ જોઈશું તો તેની સાઇડ ઇફેક્ટ. સાઇડ ઇફેક્ટમાં આપણે જોઈએ તો આ મેડિકેશન લેવાથી કયા કયા સાઇડ ઇફેક્ટ થાય તે જોઈએ તો તેમાં આપણે bradycardia, nausea, vomiting, epigastric discomfort, dizziness, ત્યારબાદ જોઈએ તો tiredness, fatigue, lethargy, cold extremities. તો આ બધા હતા આ મેડિકેશનના સાઇડ ઇફેક્ટ. ત્યારબાદ આપણે જોઈશું એટીનોલોલ મેડિકેશનની નર્સિંગ રિસ્પોન્સિબિલિટી. તો સૌથી પહેલાં જોઈએ તો આ મેડિકેશન લેતા હોય એ પેશન્ટના વાઇટલ સાઇનને પ્રોપરલી તથા કન્ટિન્યુઅસલી મોનિટરિંગ કરવા જોઈએ. ત્યારબાદ મેડિકેશન પ્રોવાઈડ કરતી સમયે મેઇનલી મેડિકેશનના પ્રોવાઈડ કરતી સમયે તેના 5 આર એટલે કે right patient, right medication, right drug, right route, right dose અને રાઇટ ટાઈમ, આવી રીતે 5 આરને પ્રોપરલી અસેસ કરવા જોઈએ. ત્યારબાદ પેશન્ટને મેડિકેશન વિશે કમ્પ્લીટલી એજ્યુકેશન પ્રોવાઈડ કરવું. ત્યારબાદ જો પેશન્ટને મેડિકેશનનો કોઈ પણ ઓવરડોઝ છે કે કેમ, ત્યારબાદ તેની સાઇડ ઇફેક્ટ છે કે કેમ તથા તેની ટોક્સિસિટી છે કે કેમ તેને પ્રોપરલી ચેક કરવું. ત્યારબાદ મેડિકેશનની ઇફેક્ટિવનેસ છે કે કેમ તે પ્રોપરલી અસેસ કરવું. જો પેશન્ટને લીવર તથા રિનલ ફેલ્યોરની કોઈ કન્ડિશન હોય તો તેમને પ્રોપરલી મોનિટરિંગ કરવું, કારણ કે તે મેડિકેશનના મેટાબોલિઝમ પર અફેક્ટ કરી શકે છે. તો આ હતી એટીનોલોલ મેડિકેશન વિશેની થોડીક ઇન્ફોર્મેશન કે જે તમે વાઇવા ટેબલ ઉપર એક્સપ્લેન કરી શકો છો. Thank you.